નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા એક્ઝેટમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ખાસ એટલા માટે લાઈવ થયા છીએ કે જે પ્રમાણે અત્યારે મોરબીની અંદર અનેક પ્રશ્નોને લઈને નેગેટિવિટી ફેલાયેલી છે. સોશિયલ મીડિયા ઉપર જુઓ તો નેગેટિવ કોમેન્ટોની ભરમાર ચાલી રહી છે. જે રીતે બે હજાર સત્તરમાં જે પાટીદાર આંદોલન બાદ પરિસ્થિતિઓ બદલાઈ હતી અને મોરબી જિલ્લાની શું પરિસ્થિતિઓ થઈ હતી એ સૌ કોઈ જાણે છે. અત્યારે મોરબીની શું પરિસ્થિતિ છે, પ્રશ્નો જોવા જઈએ તો રોડના પ્રશ્નો, ગટરના પ્રશ્નો, આવા અનેક પ્રશ્નોની વાત પણ આવે છે અને જે રીતે લોકો દ્વારા એમાં કોમેન્ટો પણ કરવામાં આવતી હોય છે. ત્યારે અત્યારે મોરબીના ધારાસભ્ય સાથે આપણે ખાસ આવ્યા છીએ અને વિષયને લઈને આવ્યા છીએ કે શા માટે આ બધી પરિસ્થિતિઓ થઈ રહી છે. અત્યારે આપણી સાથે કાંતિભાઈ અમૃતિયા છે. કાંતિભાઈ અમૃતિયા, આજે આપણે કેટલાક સવાલો છે એવા કે મોરબીમાં જે રીતે અત્યારે ચર્ચાઓ ચાલી રહી છે તો એને લઈને આપણે એક સવાલથી શરૂઆત કરીએ. તો મારો પહેલો સવાલ છે કે મોરબીમાં રોડ, રસ્તા, ગટર, ટ્રાફિક જેવી અનેક સમસ્યાઓ અંગે સોશિયલ મીડિયામાં ખૂબ રોષ હાલમાં દેખાઈ રહ્યો છે, શું કારણ એનું?
અત્યારે જેમ તમે હમણાં વાત કરી કે બે હજાર સત્તરમાં હું હાર્યો, હાર્યા પછી તમામ મોરબી જિલ્લાની સત્તા કોંગ્રેસ પાસે હતી, નગરપાલિકાથી માંડીને, અને ધીમે ધીમે જે આયોજન સારું હતું, કામ સારું હતું, એ ધીમે ધીમે ઘસાતું ગયું, કોંગ્રેસ પાસેથી આવી અને ઘસાઈ. અને અત્યારે મોરબીની પોઝિશન જ્યારે બે હજારને બાવીસમાં હું ચૂંટાણો ત્યારે હું પહેલાં તો પ્રજાનો આભાર માનું કે ભલે અઠ્ઠાવીસો મતે આવ્યો હતો અને બાસઠ હજારે મને લીડ આપી, એટલે પહેલાં તો હું મોરબીના મારા મતદારોનો આભાર માનું છું. પણ એટલું તો હું જાહેરમાં કહીશ કે મારે આજે દોઢ વર્ષ થયા, દોઢ વર્ષમાં મોરબી જિલ્લાની વાત કરવી છે, મોરબી નગરપાલિકાની વાત કરવી, અત્યારે મોરબી નગરપાલિકાના લગભગ મેં અઢારક રોડ કામ પૂરા થયા છે, એનું પણ હું લિસ્ટ જાહેર કરીશ. ભૂગોળ ગટરના પ્રશ્ન છે, નો ડાઉટ, હું ના નથી પાડતો, એના માટે પણ અમુક જગ્યાએ કચરો નીકળતો હોય, અમુક જગ્યાએ પથ્થર નીકળતા, અમુક જગ્યાએ ગોદડા નીકળતા હોય, એનું અમારું કામ ચાલુ છે. બીજું જે ખાડા બુરવાની વાત છે, એ ખાડા બુરવાના છે, પણ અત્યારે મોરબીની અંદરની પોઝિશન એવી છે કે એક હારે ત્રણથી વધારે રોડ કામ ચાલુ નથી. અત્યારે મારા પાસે કોઈ સો ભંડોળ, જ્યારે હું બે હજાર બાવીસમાં ચૂંટાણો તો સો ભંડોળ કાંઈ જીરો હતો. કોંગ્રેસની સરકાર આવ્યા પછીથી પછી જે નગરપાલિકાની પોઝિશન ખરાબ કરી હતી એ પછી જીરામાંથી હું સરકારમાંથી ગ્રાન્ટ હું ઘણી લઈ આવું છું, પણ કામ કરવાની મોરબી શહેરમાં કામ કરવાના ત્રણથી બેથી ત્રણ રોડના જ કામ કરી શકું, અને બેથી ત્રણ રોડના કામ એવા કરવું કે એના અમુક પચીસ વર્ષ ન જોવું પડે. એટલે અત્યારે જાણે બે ત્રણ રોડના કામ ચાલુ થઈ થઈ ગયા, રવાપર રોડ ગણો, પંચાર ગણો, અવની ગણો, હવે વળી બીજા બે રોડના કામ કરી ત્રણના, વળી પછી બીજા ત્રણના, એવું સો ટકા જે કામ થશે એ સો ટકા થશે. અને હું ઘણીવાર મીડિયામાં કહું છું કે મોરબી જિલ્લામાં જે પણ કામ થતા હોય દોઢ વર્ષમાં એના નબળા કામ થાય તો મને જાહેર કરજો, અને આપના દ્વારા હું આ કાર્યક્રમ પત્યા પછી હું તમને લિસ્ટ આપીશ કામની ક્વોલિટીનું, અને એ લિસ્ટ કરીને ચેક કરશે તો એમાં એક પણ કામ નબળું હશે તો આપણે નહીં હલાવી.
ખાસ બીજું એક વાત કાંતિભાઈ, તમે હમણાં કીધું એમ કે અઢાર મહિના જેવો સમય થઈ ગયો તમે ચૂંટાયા એને, શું એવો ફેરફાર મોરબીની અંદર નોંધનીય કે જે કદાચ લોકો સુધી પહોંચ્યો નહીં હોય પરંતુ ખૂબ મોટો ફેરફાર થયો છે, એવો ફેરફાર શું?
હું અમારા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈનો ખરેખર ખૂબ આભાર માનું. મારા જાહેર જીવનમાં ઓગણીસો પિચ્યાસીથી માધવસિંહભાઈ યારે બે હતો, હું ચિમનભાઈ યારે બે હતો. ઉંમર મારી નાની હતી, પણ હું વીસ વરે એકવીસ વરે હું ગાંધીનગર જતો. ત્યારથી અત્યાર સુધીમાં અમારા જે ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રી તરીકે એક તો એટલું એ એટલું કહીએ કે તમે મોરબી જે જે વિસ્તારના તમે ધારાસભ્ય હોય, જે જિલ્લાના, અહીંયા તમે ક્વોલિટી કામ કરાવો, અહીંયાના જ તમે મુખ્યમંત્રીઓને સારું કામ કરાવો, એટલી એને સૂચના અને પૈસા પણ માગી એટલા દે છે. અત્યારે મોરબી જિલ્લામાં ઉદ્યોગનું પેકેજ સાડા ચારસો કરોડનું કામ આલે છે, મેડિકલ કોલેજનું આલે છે, પોસ્ટ ગ્રાઉન્ડ રમતગમતના વીસ કરોડ એનું કામ આલે છે, ઘણી બધી સ્કૂલોના કામ આલે છે. આ હમણાં બીજા કેટલા ખાતમુહૂર્ત કરવાના, પણ જેટલા કામ થયા છે દોઢ વર્ષમાં એ કામ તમારે ચેક કરવાના. એમાં એક પણ નબળું કામ થયું હોય તો એ કામ ઉપર હું આવીશ. સારું કામ મારે જોવા નથી આવું, સારું કામ તો જોતો જોઉં જ છું, કામ ઉપર આંટો મારું જોઉં જ છું, પણ નબળું કામ એક થયું હોય, હું જે લિસ્ટ આપીશ એ એ કામ નબળું થયું હોય તો હું અહીંયા સ્થળ ઉપર આવીશ. ઉદ્યોગના અત્યારે લગભગ વીસેક કરોડ થઈ ગયા છે, બીજા ત્રીસ રોડ થવાના છે. મોરબી જેતપર રોડ, પીપળી રોડ હજી સિત્તેર ટકા કામ થયું, ત્રીસ ટકા બાકી છે. હળવદથી ત્રીસ ટકા બાકી છે. એનું કામ પૂરું થાય તે એક પણ નબળું નહીં હોય. જરા તરા નબળું હોય, માનો કે જેતપર રોડ ઉપર મને એવું લાગ્યું બે ત્રણ જગ્યાએ કપચી દેખાણી, મેં તરત તપાસનો કાગળ લખી નાખ્યો છે. એટલે અત્યારે જે કામ છે ઘણો બધો, દોઢ વર્ષ થયું, દોઢ વર્ષમાં આશરે ચાલીસ road, medical college, post ground, court એવા બધા ઘણા સ્કૂલોના કામ, ઘણા બધા કામ ચાલુ છે એ એને થઈ ગયા છે. પણ ક્વોલિટી મેન્ટેન પહેલાં અમે મહત્ત્વ આપી કે એક કામ થયા થયા પછી એના સામું ન જોવું પડે. આ બધું કામ દોઢ વર્ષમાં હું તમને લિસ્ટ આપીશ, થયા એનું લિસ્ટ આપીશ, થવાનું એ બીજા દોઢ વર્ષ પછી આપીશ. પણ મને એટલો વિશ્વાસ છે કે મોરબીની મારા મતદારો ભાઈઓએ મને ખૂબ પ્રેમ આપ્યો હોય, એના માટે હું રાત દી જોઉં છું, મથું છું. માનો કે અત્યારની જ વાત કરું, મોરબીમાં જે જ્યારે પાણી છોડ્યું, હોનારત કરતાં જાજુ છોડ્યું. અગાઉ સાવચેતી તંત્ર અમારું અમારું સરકારી કર્મચારી તંત્ર જાગતું રહ્યું, રાજ્યના મુખ્યમંત્રી જાગતા રહ્યા, અહીંયા અમારા પ્રભારી મંત્રી આવ્યા અને દરવાજા વહેલા ખોલ્યા તો પાંચ ગામને નુકસાન આવ્યું. એનું ખેતીનું વળતર હવે દેશે સર્વે કરીને ઘરવખરીની. એટલે આ બાબતમાં પણ એક પણ માણસનું મૃત્યુ નથી થયું. છેલ્લા દસ દિવસથી રાત દી જોયા વિના હું કામ કરું અને મારા કોંગ્રેસના ભાઈઓને કહું, એક જગ્યાએ ખાલી ફોટા પડાવી નહીં, કાંઈક કાંઈક તો કામ કરો. માળિયા તાલુકાની વાત કરું તો હું પાંચ વાર જીયો, કીટ વિતરણ કરી, લગભગ ઓછામાં ઓછી આઠસો કીટો કાચા મટીરિયલની કીટો આપી, ફૂડ પેકેટ આપ્યા, જેટલું થાય એટલું આપ્યું. અમે કોઈ મતદાર અમને દઈએ કે ન દઈએ એનો કોઈ નથી. આજે જ મને માળિયાવાળા આખી નગરપાલિકા એમ કહીએ, કાનાભાઈ અમે અમારે તમારે ભેગું આવું, આ અમારી મૂડી.
ખાસ તમે કીધું એમ તમે લોકપ્રિય તો છો જ. બે હજાર સત્તરમાં તમે નજીવા મતોથી હારી ગયા હતા અને બે હજાર બાવીસમાં તમને બાસઠ હજારની જંગી લીડ આપી, તો તમારી આટલી લોકપ્રિયતા પાછળનું કારણ તમારી મતે શું છે?
બે હજાર સત્તરમાં હાર્યા પછી મને પાંચ વાર મારા વિસ્તારના મતદારોએ મને મત આપ્યા. પછી હાર્યા પછી અમે અહીંયા બેઠા કે આપણે હાર્યા, જિંદગી નથી હાર્યા, અને વિચારસરણી સંઘની વિચાર વિચારસરણી છે, વગણ છતાંય પણ કામ કરશી. પાંચ વરા વગણ છતાંય કામ કર્યું અને પાંચ વર્ષમાં મોરબીમાં જે બધાય નજરે હું કહું જે જોયું છે, ગુંડાગીરી, કોઈ ફરિયાદ ન કરી શકે, બેફામ લૂંટફાટ, ગૃહમંત્રી પણ અહીંયા આવ્યા હતા, કોઈ ફરિયાદ ન કરી શકે. અને બે હજાર બાવીસ પછી જાહેરમાં પહેલી સભામાં હું બોલ્યો કે મોરબીમાં કોઈ પણ ગુંડાગીરી કરશે તો અમે હલાવી નહીં લઈ, હલાવી નહીં, કડક હાથે કામ લેશી. બે વાર ને ત્રણ વાર કેસ થાય એટલે પાસાના કાગળિયે કરશી, ગમે તે હોય, અમારા અમારા નજીકના નજીક હશે ને તોય પણ એમાં અમે નહીં હલાવી લઈ. અને મોરબીને જે વિશ્વાસ છે મારા ઉપર, એ વિશ્વાસ માટે હું એમ કહું કે એક નહીં પણ હો દુશ્મન અમારે કરવા પડશે ને, મોરબીને શાંતિથી રહેવા માટે હો દુશ્મન કરવા પણ તૈયારી.
કાંતિભાઈ, તમારો સ્વભાવ જ આક્રમક છે, તમે તંત્રને પણ આક્રમકતાથી હંમેશા ટપારેલું છે દરેક બાબતોમાં, છતાં પણ જે જોઈએ એ પરિણામ આપણને નથી મળતું તંત્ર દ્વારા, એનું કારણ શું લાગે તમને?
અત્યારે હું દોઢ વર્ષમાં પહેલી વાર તો ચૂંટાણો, તે માનસિક રીતે છ મહિના મને નીંદર ન આવી, ગાંડો થઈ ગયો હતો. ગ્રાન્ટું નહીં, તંત્ર બેફામ જે કરવું એ કરે, પણ મને અત્યારે વિશ્વાસ છે દોઢ વર્ષ પછી કે ગ્રાન્ટું પણ સરકારમાંથી લઈ આવી, કામ પણ થાય છે, અને તંત્ર પણ અત્યારે મને જે મારા મારો સ્પષ્ટ વક્તા હું સાચું કહેવાની કે તંત્ર પણ અત્યારે દોડે છે. અને આનું રિઝલ્ટ અત્યારે જે આવ્યું છે, હું લિસ્ટ આપીશ તમને કેટલા કામ છે, એ કામ તમે જોઈ આવે. એ કામ એક પણ નબળું થયું હોય તો હું અહીંયા આવી અને એ કોન્ટ્રાક્ટરને બિલ બિલ નહીં દેવા દઉં, એની ડિપોઝિટ નહીં, અને અહીંયા જે અધિકારીએ જે નબળું કામ કર્યું છે એને પણ હું સસ્પેન્ડ કરાવીશ.
અને ખાસ કાંતિભાઈ, છેલ્લો સવાલ, વિપક્ષ તો આક્ષેપો કરતું રહેશે, એ કામ છે, પણ જે રીતે લોકો સોશિયલ મીડિયાની અંદર બેફામ જાણ વિષયને જાણતા ન હોવા છતાં પણ લોકો કોમેન્ટો કરી રહ્યા છે, તો આજે જે રીતે મોરબીની જે પ્રગતિના દિશામાં તમે કહો છો એ પ્રમાણે જઈ રહ્યું છે, તો આવા લોકોને અને મોરબીવાસીઓને તમે શું સંદેશો આપશો?
મારી એક નમ્ર વિનંતી છે કે સો ટકા સોશિયલ મીડિયાને પણ મારી નમ્ર વિનંતી છે, સો ટકા તમે લખો, અમને જાગૃત રાખો, પણ ખાલી એક ખાડો અને ગટરનો અમે સારા કામ થયા એનું પણ તમારે લખવું જોઈએ. બીજું, પ્રજા જાગૃત છે એ મને ગમે છે. હું પહેલી વાર ચૂંટાણો તો એ મારે અહીંયા હો હો બસો બસો ટોળા ટોળા આવતા. અત્યારે સામાન્ય માણસ, હું માનો કરતા નગરપાલિકાએ બેવું તો લગભગ એવા પાંચેક પ્રશ્ન છે કઠિન. એક લાઠી પ્લોટનો પ્રશ્ન છે, એક વીસીપરાથી પાછળના ભાગમાં કચરો છે, બીજા એક બે સોસાયટીના પ્રશ્ન છે. એ પ્રશ્ન કાયમ માટે નિકાલ કરવા માટે અત્યારે આપણે તોડફોડ નથી કરવા, પણ ચોમાસા પછી અત્યારે જે ધ્યાનમાં આવ્યા એ કાયમી નિકાલ થાય એના એના સો ટકાની વાત છે. અત્યારે જે મોરબીમાં જે કામ હાલે એ સો ટકા હું લિસ્ટ આપીશ. મોરબીમાં હાલે છે, માળિયા તાલુકામાં ઉદ્યોગ રોડ હાલે, એ તમને હું લિસ્ટ આપું, તમે એ લિસ્ટ જાહેર કરજો. એ એ મારા મતદારો જોઈ આવે, સોશિયલ મીડિયા જોઈ આવે, અને જે પણ કામ નબળું થયું હોય તો મને એને બોલાવે અને અહીંયા આવી અને હું અહીંયા જાહેરમાં અધિકારીને હાજર રાખીશ અને અને એને એનું ફાઇનલ બિલ નહીં બનાવવા દઉં.
કાંતિભાઈ, એક એવા પણ આક્ષેપ થઈ રહ્યા છે કે કાંતિભાઈ બોલે છે પણ પછી કાંઈ થતું નથી પાછળ, એવું કેમ?
કાંતિભાઈ બોલતા નથી, કાંતિભાઈ જે બોલે નહીં કરે. આજે બ્રિજ આ થાય છે તમે જોઈ આવો, મેડિકલ કોલેજ થાય જોઈ આવો, કોર્ટ થાય, રમતગમતના સાધન જે જોઈ આવો, કર્મચારીમાં રેસિડેન્ટ હમાકાંઠે થાય એ જોઈ આવો. અને આમાં આશરે મેં કુલ નોખા નોખા કરીને પિસ્તાલીસ રોડ રોડના કામ આપ્યા, પિસ્તાલીસ રોડના, પંચાયતના, સ્ટેટના, નગરપાલિકાના, બધાયના રોડના. આ રોડ છે એ દોઢ વરામાં થયા પિસ્તાલીસ. અને આનું હું તમને જાહેર આ દઉં છું કે આ બધાય રોડ તમે જોઈ આવે ચાર ભાગમાં, એ બધાય રોડ જોઈ આવે ને હરખી તમે સોશિયલ મીડિયામાં. અને એ પિસ્તાલીસ પચાસ રોડ અત્યારે થઈ ગયા છે. અને બીજા આવતા દોઢ વર્ષમાં બીજા પિસ્તાલીસ પચાસ રોડ થશે, બધું કામ દેખાશે. અત્યારે જે આ બ્રિજ હાલે છે એ કામ પૂરું થઈ ગયા પછી બીજું આપણે ઉમિયા સર્કલ પાસે બ્રિજનું કામ કરશી, ત્રીજું બ્રિજ આપણે કુબેર પાસે કરશી. અને એક મોરબીમાં પણ જે અવની જે સાયન્ટિફિક જે રસ્તો છે એને આખો રસ્તો જેમ પંચાર રોડ જોઈ કરી અને એને એક બીજો બ્રિજ મળે એની પણ હું કાર્યવાહી કરું છું. અને ટૂંક સમયમાં હું એકાદા વર્ષમાં એ પણ બ્રિજના પૈસા લઈ આવી અને આ રોડનું કામ ચાલુ કરી અને પૈસા પુષ્કળ લઈ આવીશ, કામને ક્વોલિટી આપશી. અને હું આ લેખિતમાં આપું, આ રોડની વાત છે એટલે અત્યારે રોડના પ્રશ્નો છે, પણ રોડ સિવાય ઘણા બધા કામ હાલે છે, એ કામ લગભગ એક વર્ષમાં પૂરા થઈ જશે. અત્યારે રોડની વાત કરું તો માનો કે હું અત્યારે આ કુલ પિસ્તાલીસ રોડના મેં તમને લિસ્ટ આપું, પિસ્તાલીસ રોડ, અને બીજા આવતા દોઢ એક દોઢ વર્ષમાં બીજા ચાલીસ પિસ્તાલીસ થશે. એટલે આ પહેલાં પિસ્તાલીસ મારા મતદારોનું હું આહવાન કરું કે આ નામ સાથે જોઈ આવે, એ પિસ્તાલીસમાં ક્યાંય પણ નબળું કામ થયું હોય ક્યાંય પણ તો મને અહીંયા બોલાવે, હું અહીંયા આવીશ, મીડિયાને હાજર રાખે, એ હાજર રાખે. અને હું જાહેરમાં મારા સ્વભાવ પ્રમાણે, મારી ટેવ નથી માફી માગવાની, પણ પ્રજા માટે હું માફી માગીશ અને કોન્ટ્રાક્ટરનું બિલ નહીં બનાવવા દઉં, ફાઇનલ બિલ, અને અને અધિકારીનો જેનો વાંક છે એના ઉપર પગલાં લેશી.
આ હતા કાંતિભાઈ, ઓરિજિનલ કાંતિભાઈ જેને કહી શકાય. જે રીતે તેમણે વાત કરી મોરબીમાં ખરેખર શું ચાલી રહ્યું છે અત્યારે એ વાત એમણે કરી છે. એમના તરફથી જે કામગીરી કરવામાં આવી રહી છે, જે પ્રકારે મોરબીને સુધારવા માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે તે વાત એમણે રજૂ કરી છે. અને ખાસ આપણે એટલા માટે આવવું પડ્યું કે જે પ્રમાણે લોકો લોકો જે રીતે પ્રશ્નો કરી રહ્યા છે એમાં વિપક્ષ પણ હોય અને અમુક એવા લોકો પણ હોય કે જે રાજકીય કારણોસર આક્ષેપો કરતા હોય. જનતાની વાત ક્યાંક સાચી હોય, કારણ કે જનતા પોતે પીડાય છે, ટ્રાફિક જેવી સમસ્યાઓ પણ છે. આ બધી વસ્તુ એમણે પણ નિખાલસતાથી સ્વીકાર કર્યો છે અને કઈ પ્રમાણે શું પરિસ્થિતિમાં તેમણે કામ સંભાળ્યું હતું અને કઈ રીતે તેઓ કામ કરી રહ્યા છે અત્યારે હાલ એમણે વાત કરી. અત્યારે પણ કાંતિભાઈ આપણને કંઈક કહેવા માગી રહ્યા છે અને આપણે એમની સાથે વાત કરીએ.
માનો કે અત્યારે એક વર્ષ દોઢ વર્ષ થયું, બે સ્મશાન ઇલેક્ટ્રિક ભટ્ટી વારે કર્યા. એક વાડી વિસ્તારના પંચાયત રોડ ઉપર, એક અહીંયા આપણે હમા કાંઠે. બે તમે જોઈ આવો સ્મશાન, તમે એનું ઇન્ટરવ્યૂ લ્યો, કામનું ઇન્ટરવ્યૂ લ્યો, ખાલી મોઢાની વાત નહીં. અત્યારે જે હું લિસ્ટ આપું છું એમાં તમે પર્સનલ એ રોડ જોઈ આવો, ફોટા પાડી આવો, પર્સનલ ગામની આ રોડની રજૂઆત તમે મૂકો સોશિયલ મીડિયામાં, એ પણ જોઈ આવે. એમાં જ્યાંય પણ નબળું થઈ જાય તો હું અહીંયા રોડ ઉપર આવીશ, એની હું ખાતરી આપું.
અને કાંતિભાઈ, અત્યારે જે રીતે તમે વાત કરી કે હવે આવનારા એક દોઢ વર્ષમાં બીજા પણ કામ થવાના છે, તો એકાદ દોઢ વર્ષ પછી અમે ફરી પાછા તમારી પાસે આવશું અને તમે કેટલું કામ કર્યું છે, કેવું કામ થયું છે એનો જવાબ લઈશું.
અત્યારે તમે મારા પાસે આવ્યા, પહેલી વાર આવી રીતે એન્ડ ટુ એન્ડ ઇન્ટરવ્યૂ લીધું, બરાબર? તો પહેલાં હું તમને લિસ્ટ આપું છું ને એ તમે જોઈ આવો. એમાં નબળું કામ થયું હોય તો તમે મારા પાસે આવતા નહીં ઇન્ટરવ્યૂ લેવા, કારણ કે હું એનો દોષિત ગણાય, મારા ઇન્ટરવ્યૂ આપવાનો અધિકાર નથી. તો પહેલાં આ જોઈ આવો, પછી જોઈ આવ્યા પછી આ લિસ્ટ સિવાયના કેટલા લિસ્ટ છે એ એની સાથે મારા સાથે બેસજો. પણ દોઢ વરે મારા પાસે હિસાબ પત્રકારો લેશે તો મને ગમશે. અંતે તો હિસાબ મારે પત્રકારો પત્રકારો દ્વારા, સોશિયલ મીડિયા દ્વારા પ્રજાને દેવાનો હોય. અને હું હું જાહેરમાં કહું, જેને જે બોલવું એ બોલે. મોરબીનો જે પ્રેમ મળ્યો ત્રીસ વર્ષ, એને ટકાવવા માટે કાલ સવારે પ્રજા માટે ને પ્રજાના રક્ષણ માટે મારા ઉપર જે પણ આફત આવે ને એ હું આફત સામનો કરવા માટે તૈયાર હું. હું જો વાત કરું, સત્તાણુંમાં મોરબી બજાર સમિતિ છે, અત્યારે અહીંયા માણસો ખૂબ છે, જોઈ આવે, એ અત્યારે પાંચસો કરોડની છે. એ બજાર સમિ જમિતિની સમિતિની જમીન અઠ્ઠાણુંમાં કેને લીધી હતી ખબર છે? એના માટે મારે શોષવું પડ્યું, રાજકીય રીતે જેલમાં જવું પડ્યું, આજીવનનું મારા ઉપર કર્યું, પણ કુદરત મારા ભેગો હતો. ચાલુ ચાલુ ધારાસભ્ય અને હું બારે નીકળીને પણ બીજી વારે મને પ્રજાએ સ્વીકાર આપ્યો. હું નહોતો ધારાસભ્ય, ગામને પસ્તાવો થયો કે કાના ભાઈ જ જોઈ, કાના ભાઈ જ જોઈ, અને અઠ્ઠાવીસો મતે આવ્યા પછી બાસઠ હજારની લીડ આપીને એ જિંદગીમાં હું હું કોઈ દિવસ મારા મતદારોનું, મોરબી જિલ્લાનું અને ઉદ્યોગપતિ કે નાનામાં નાના માણાનું હું કોઈ દિવસ એનું ઋણ ચૂકવવા, વધારે વધારે ઋણ ચૂકવવાના પ્રયત્ન કરીશ.
જે રીતે હાલ સોશિયલ મીડિયાની અંદર નેગેટિવિટી ફેલાઈ રહી છે ત્યારે કાંતિભાઈ ખુલીને વાત કરી છે અને તેમણે પોતાના દિલની વાત પણ કરી છે કે જે રીતે તેમને બાસઠ હજાર રૂપિયાની લીડ, બાસઠ હજારની જે લીડ આપી હતી મોરબીના મતદારોએ, તેને તેઓ ક્યારેય ભૂલવા નથી માગતા અને તેનું જે વળતર છે એ પ્રજાને આપવા માટે તેઓ ખડે પગે રહેવાની ખાતરી આપી રહ્યા છે.